Sneh na Spandan, Sneh na Spandan.
આગમનઋતુના પહેલા અઠવાડિયાનો શુક્રવાર. હું ઈશ્વર પાસે ચમત્કારની આશાએ જાઉં છું કે એના પ્રેમથી પ્રેરાઈને જાઉં છું? ઈસુએ એમના પર કરેલ ઉપકારનો આભાર માનવા આ બે અંધ માણસો સાજાપણાની વાત ઠેર ઠેર ફેલાવે છે. મારા પર થયેલ ઉપકારો બદલ હું ઈસુનો આભાર માનું છું? સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય નવ, કડી સત્યાવીસથી એકત્રીસ.
ઈસુ ત્યાંથી જતા હતા એટલે બે આંધળા માણસો તેમની પૂંઠે પૂંઠે ચાલી બૂમો પાડવા લાગ્યા.
હે દાવીદ પુત્ર, અમારા ઉપર દયા કરો.
ઈસુ ઘરમાં ગયા એટલે એ બે માણસો પણ તેમની પાસે આવ્યા. ઈસુએ તેમને પૂછ્યું.
હું આ કરી શકીશ એવું તમે માનો છો?
તેમણે કહ્યું.
હા પ્રભુ.
પછી ઈસુએ તેમની આંખે હાથ અડાડીને કહ્યું.
તમારી શ્રદ્ધા ફળો.
એટલે તેઓ ફરી દેખતા થયા. પણ ઈસુએ તેમને સખત ચેતવણી આપી કે,
જોજો, કોઈને આની ખબર ન પડે.
તેમ છતાં તેમણે બહાર જઈને આખા પ્રદેશમાં ચોમેર એમની કીર્તિ ફેલાવી દીધી.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશનો સંદેશ છે શ્રદ્ધા. માત્ર દોઢ વર્ષની ઉંમરે એક બીમારી પછી આંખ અને કાન ગુમાવી બેઠેલ અમેરિકાના લેખિકા, દિવ્યાંગોના હકના વકીલ હેલન કેલર કહેતા કે ચર્મચક્ષુની ખોટ કરતાં દિવ્યચક્ષુની ખોટ વધુ દુઃખદાયક છે. પોતાને જ્ઞાની સમજતા અને ચર્મચક્ષુ ધરાવતા ફરોશીઓ અને શાસ્ત્રીઓ, જેમના આગમન વિશે તેમના શાસ્ત્રોમાં આગાહી કરવામાં આવી હતી, તેમ છતાં દાવીદ પુત્ર ઈસુને Christ તરીકે ઓળખી ન શક્યા. પણ આ બે ચક્ષુહીન અને અબુધ ઈશ્વરની કૃપા થકી દિવ્ય ચક્ષુ પામેલા એવા માણસો ઈસુને દાવીદ પુત્ર તરીકે ઓળખી શક્યા. એટલું જ નહીં, પણ તેમના દયા માટેના પોકારમાં ઈસુમાં તેમની શ્રદ્ધા છતી થાય છે, જે તેઓ ઈસુએ પૂછેલા પ્રશ્નના જવાબમાં સ્પષ્ટ કરે છે. પ્રાર્થનાની પૂર્તિની પૂર્વ શરત છે શ્રદ્ધા. ઈસુ સાજાપણું આપ્યા પહેલાં આ અંધજનોની શ્રદ્ધા ચકાસે છે. શ્રદ્ધા એ ફક્ત શ્રદ્ધા ઘોષણામાં સમાયેલી બાબત નથી, પણ આપણા હૃદય સાથે સંકળાયેલી બાબત છે. આફ્રિકાની એક રક્તપિત્ત કોલોનીમાં એક યુવાન પુરોહિત મુલાકાતે ગયા.
ત્યાં તેમને મળેલ પહેલા માણસની ગરી પડેલી આંગળીને પરુ તથા લોહીથી ખરડાયેલ હાથ જોઈને પુરોહિતને તેને અડવામાં સંકોચ અનુભવતા જોઈને એ માણસે કહ્યું, ગભરાશો નહીં ફાધર, ઈસુ રોજ મારી પ્રાર્થના વખતે મારા હાથને અડે છે, એટલે તમને કશું નહીં થાય. આવી સ્થિતિમાં પણ ઈશ્વરમાં શ્રદ્ધા રાખવી એ ઈશ્વર કૃપા થકી જ શક્ય બને. ઈશ્વરની કૃપા બહુલક્ષી હોય છે અને તેથી તેનાથી આપણા જીવનમાં વિવિધ રીતે પરિવર્તન આવી શકે છે. દ્રષ્ટિ મેળવેલા આ બે માણસો ફક્ત શારીરિક રીતે જ નહીં પણ આધ્યાત્મિક રીતે પણ ઈશ્વરનો આશીર્વાદ પામ્યા હતા અને તેથી ઈસુની સ્પષ્ટ ના છતાં ઈસુની કીર્તિ ચોમેર ફેલાવી દે છે. માહિમ ચર્ચના નામે પ્રસિદ્ધ સેન્ટ માઇકલના ચર્ચમાં એક વૃદ્ધ માજી એમની ઘણી બધી બીમારી માટે પ્રાર્થના કરવા આવતા અને પોતે ઈસુપંથી નહીં હોવા છતાં ખૂબ જ શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના કરતા. તેમની શારીરિક તકલીફો દૂર થવા લાગી એટલે પછી આભાર પેટે Christ યજ્ઞમાં પણ ભાગ લેવાનું શરૂ કર્યું અને સૌથી છેલ્લે બેસતા. તેમને એકવાર કોઈએ પૂછ્યું તો કહેવા લાગ્યા કે જે દવાથી ન થયું તે આ ધામમાં થયું, એટલે આભાર માનવા રોજ આવું છું. આપણને ઈશ્વર કૃપાથી ચર્મચક્ષુ તો મળેલ છે, પણ આપણે આપણા આધ્યાત્મિક, ભાવનાત્મક કે માનવ સંબંધ બાબતના અંધાપા અંગે જાગૃત છીએ ખરા? સ્વભાવથી જ માણસને દુન્યવી બાબતોની જ ઝાઝી ફિકર હોય છે અને તેથી તેની પ્રાર્થનામાં પણ દુન્યવી માંગણીઓની યાદી જ લાંબી હોય છે. પણ આપણી આધ્યાત્મિક ઉન્નતિ માટે કે અમુક દુર્ગુણોથી મુક્તિ મેળવવા માટે કે કુટુંબમાં, સગાવાલામાં બગડેલા સંબંધો સુધરે એ માટે પ્રાર્થના કરવામાં એટલી જ ઉત્કટતા દાખવીએ છીએ ખરા? ભગવાન બધાનું ભલું કરે એવું ઉદ્ગારમાં સહેલાઈથી બોલાઈ જાય છે, પણ આપણા ભાઈ બહેનો અને સગાવાલાના ઉત્કર્ષ માટે પ્રાર્થના કરવાનો આપણો નિત્યક્રમ છે ખરો?
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર દયા તમારી રાખો.
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો. કરુણા સાગર અપરાધો મુજ, કરુણા સાગર અપરાધો મુજ સહુએ ભૂસી નાખો. દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો. સકલ દોષ મુજ ધોઈ ધોઈને મુજને સ્વચ્છ કરો ને. સકલ દોષ મુજ ધોઈ ધોઈને મુજને સ્વચ્છ કરો ને. સકલ પાપ મુજ નષ્ટ કરી દે, સકલ પાપ મુજ નષ્ટ કરી દે, આત્મ શુદ્ધ કરો ને. આત્મ શુદ્ધ કરો ને. દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.
મારા સૌ અપરાધો, મારા દોષો સૌ હું જાણું.
મારા સૌ અપરાધો, મારા દોષો સૌ હું જાણું.
મારા સૌ પાપોને મારી, મારા સૌ પાપોને મારી દ્રષ્ટિમાં નિત આણું.
દ્રષ્ટિમાં નિત આણું.
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.
એક તમારી સામે કીધું પાપ તમારી સામે. એક તમારી સામે કીધું પાપ તમારી સામે. કીધું મેં તમ દ્રષ્ટિમાં જે, કીધું મેં તમ દ્રષ્ટિમાં જે, નામ અધર્મનું પામે. નામ અધર્મનું પામે. દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.